માતાનામઢમાં રામનવમીના પ્રવાહ ઉમટ્યો.
બાપભાઈ ઈસુફા ઝાલા, ગામ ડુમારા, જિલ્લો સુરેન્દ્રનગર. હું એમને અવારનવાર દર્શન કરવા આવું છું ઘણા ટાઈમથી અને મને બહુ સારું લાગે. માતાજીની દયા ખૂબ સારી છે. અત્યારે હાલ અમદાવાદ રહું છું અને ડુમારા બે જગ્યાએ. રિટાયર થઈ ગયો, હું પીડબ્લ્યુડીમાં હતો અને મને માતાજીની ખૂબ શ્રદ્ધા છે.
મારું નામ આશાબા જાડેજા. માતાના મઢ તો મારા કુળદેવી છે એટલે તરત જ લાગે. ઘણા વર્ષથી આવી છીએ, જ્યારથી આમ લગ્ન થયા ત્યારથી એમાં આવી જ છીએ.
મારું નામ મયુરસિંહ જસુભા જાડેજા, અંજારથી આવું છું. દર વખતે <clears throat> ચૈત્રી નોરતા, મોટા આસો નોરતામાં પણ આવી છે. દર વખતે અહીંયા કને પબ્લિક એટલી બધી જાજી હોય છે. આઠમના તો બહુ વિશાળ પબ્લિક હોય, એટલે આઠમના તો દર્શન કરવા માટે પણ 2-2, 4-4, 5-5 કલાક લાઇનમાં ઊભું રહેવું પડે છે. એટલે આજ છેલ્લો નવરાત્રિનો છેલ્લો દિવસ છે, એટલે આજે નવમા દિવસે અમે દર્શન કરવા આવી. આમ તો જો કે દર વર્ષે આવી જ છીએ, પણ કાંઈ ફિક્સ નથી હોતું ક્યારે આવી. આજે પણ પબ્લિક એટલી બધી ઘણી બધી છે અને અહીંયા ત્યાં વ્યવસ્થા પણ બહુ સારી છે. દર્શનમાં પણ જલ્દી વારો આવી જાય છે. પ્રસાદી માટે પણ આયોજન બહુ સારું છે.
રજવાડી ચાય, છઠ્ઠી બારી, ring road, Bhuj. Contact number 9001428551.